બિહારમાં મતદાર યાદી ચકાસણીનો મુદ્દો સંપૂર્ણપણે રાજકીય વળાંક લઈ રહ્યો છે. રાજ્યના વિપક્ષી પક્ષો ચૂંટણી પહેલા મતદાર યાદી ચકાસણીને ખોટી ગણાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે મતદાર યાદી ચકાસણી માટે જે પ્રકારના દસ્તાવેજોની માંગ કરવામાં આવી રહી છે તે મુજબ હજારો લોકો મતદાનથી વંચિત રહી શકે છે. હવે આ મુદ્દાને લઈને આરજેડી નેતા અને રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી તેજસ્વી યાદવ બિહાર ચૂંટણી પંચને મળ્યા હતા અને તેજસ્વી યાદવના નેતૃત્વમાં india ગઠબંધનના નેતાઓએ ચૂંટણી પંચની સામે Bihar Special Intensive Voter Revision Programme 2025 સંબંધિત અનેક ગંભીર આશંકા અને વાંધાઓ ઉઠાવ્યા હતા. આ બેઠક દરમિયાન ગઠબંધનના નેતાઓએ ચૂંટણી પંચને સ્પષ્ટતા કરવાની માંગ કરી કે શું તે ફક્ત 11 દસ્તાવેજોના આધારે મતદાર યાદીમાં નામ ઉમેરવા અથવા ચકાસવાની પ્રક્રિયા હાથ ધરી શકે છે. તેજસ્વી યાદવે કમિશનને પૂછ્યું કે જો બંધારણ અને જનપ્રતિનિધિત્વ અધિનિયમમાં કોઈ સ્પષ્ટ સૂચના નથી, તો પછી 11 દસ્તાવેજોની આ યાદી કઈ પ્રક્રિયા દ્વારા તૈયાર કરવામાં આવી હતી અને શું તે વ્યાજબી છે? તેમણે કહ્યું કે આધાર card, ration card, MNREGA job card જેવા અન્ય સરકારી દસ્તાવેજોને અમાન્ય જાહેર કરવા એ ગરીબો, કામદારો અને સ્થળાંતરિત નાગરિકોના અધિકારોનું ઉલ્લંઘન છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.